અહીંયા એક સાથે ત્રણ ત્રણ લોકો અને અહીંયા એક સાથે બે લોકો, ટોટલ 5-7 ભજીયા ઉતારી રહ્યા છે અને તોય ભજીયા ખૂટી રહ્યા છે. એટલે વિચાર કરો કે લોકોનો ફ્લો કેટલો હશે. અને આ જામનગરની સ્પેશિયલ સંભારાવાળી ચટણી, બાબુભાઈ ફુલવડીવાળાનો સંભારો છે.
બાપભાઈ ફુલવડી વાળા.
ચટણી ક્યાં છે?
ચટણી સંભારો મિક્સ છે.
અચ્છા, ચટણી સંભારો મિક્સ આવે છે. વાહ. ભગવાન શ્રી રામદેવ પીર અને માતા નેત્રા. આ મંદિર જે છે એ ખંભાળિયાની બરોબર બારે શ્રી નકલંક ભગવાનનું મંદિર છે અને એના પટાંગણની અંદર આ કેમ્પ જે છે એ આયોજિત થયો છે.
ભેગો સંભારો ચટણી લેતા જાજો. ચલો ચટણી લેતા જાજો અહીંથી સંભારો.
સવારે 3 વાગ્યાથી નાસ્તો ચાલુ થાય છે અને ચા હોય એમાં, પછી નાસ્તો હોય છે. અને કાલે ઇડલી મેંદુવડા કાલે હતા, આજે છે ભજીયા ચાલુ છે.
નાસ્તામાં શું હોય?
સવારે આજે પાછું ફાફડી ગાંઠિયા એવું છે, સવારે પૌવા બટેકા હોય છે, બધું ગરમ તાજું જ ખવડાવવાનું.
Gujju boxમાં આપનું સ્વાગત છે. હું છું સમીર. આમ જુઓ તો ગાડી પાર્ક કરી અને જ્યાં અન્નક્ષેત્ર છે ત્યાં સુધી થોડું ચાલવામાં આપણને એમ લાગે કે હવે ચાલો કંઈક પદયાત્રા કરી. અત્યારે આવી ગયો છું હું ખંભાળિયા, જામ ખંભાળિયા નકલંક આશ્રમ છે, ત્યાં અત્યારના નાસ્તાની તૈયારીઓ ચાલી રહી છે. મસ્ત મજાના બટેકાવડા અને મેથીના ગોટા. અને સાંજનો ટાઈમ છે, રોંઢાનો ટાઈમ છે અને આપણા કાઠિયાવાડી લોકોને રોંઢાની જે આદત હોય, આમ તો કાઠિયાવાડી ગામડાના લોકો રોંઢામાં રોટલા બોટલા ખાતા હોય, પણ હવે ભજીયા અને મેથીના વડાની પણ એક અલગ મોજ છે. તો આવો જોઈએ એક સાથે કેટલા હજાર લોકો અહીંયા મેથીના ગોટાની મોજ માણે છે. જય શ્રી દ્વારકાધીશ. તો આ બની રહ્યા છે ગરમા ગરમ મેથીના ભજીયા, આ બટાકાવાળા, એક સાથે બબ્બે તાવડા. આ બની રહ્યા છે ફુલવડા. કેટલા લોકોની તૈયારી રાખવી પડે બાપુ?
4 વાગે 4 વાગે તૈયાર કરવી પડે. 4 વાગે મોર.
અને આ એ ફુલવડા થાય છે. અચ્છા,
તેલ ધીમું કરી નાખજો ભાઈ. ભાઈ ઓલા
ફેરો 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 ફેરવો ફેરવો, ચોખા લાલ થઈ જાય.
અને આ જામનગરની સ્પેશિયલ સંભારાવાળી ચટણી. અચ્છા, ચટણી સંભારો મિક્સ આવે છે. વાહ, હલાવો ને જરાક. છે કે નહીં? હા, ચમચો તો વાંધો નહીં. બાબુભાઈ ભાઈ, તમે શીખી આવ્યા?
ના, અમે અહીંયા ખાવા જાય એમ.
અચ્છા, એવું છે.
સ્વાદ જોઈને પારખી ગયા.
વાહ વાહ. આપનો પરિચય આપશો અને આજે સેવાનો કેમ્પ છે એ કેટલા સમયથી આપણે કરીએ છીએ અને કેટલા દિવસ પહેલાંથી તૈયારીઓ કરીએ છીએ?
ગુરુગેબી નકલંક સેવાશ્રમ શિવબાપુની જગ્યાથી ફેમસ છે. તમામ અમારા સેવક સમુદાય તેમજ જામનગરથી રાજભા, રાજકોટથી આવેલ છે એ સ્વયંસેવક અને જે અમારા બૈરાઓ છે એ બધા ઘરના કોઈ એવું સેવા માટે જ આવ્યા છે બધા જે લોકો. અને નકલંક આશ્રમથી ફેમસ છે ને શિવબાપુના આશ્રમથી ઓળખાય છે. છેલ્લા 12 વર્ષથી આ સેવા અમે આપીએ છીએ અહીંયા.
જી, આપનું
જે આવે છે ઉમેશ બાપુ.
અચ્છા
અને આ જે આશ્રમ છે 2 ટાઈમ રોટલા, શાક, ખીચડી એવું બધું છે અને દેશી જમવાનું. અને સાંજના 4થી 7 જે કોઈ આવે છે એનો નાસ્તો. અને કાલ અગિયારસ છે તો અગિયારસનો જે કોઈ આવે એ લોકોને ફરાળ પણ આપવામાં આવે છે.
બાપુ, ભજીયાની તૈયારીઓ કેટલી રાખવી પડે અંદાજે? આમ આપણે આટલા વર્ષોથી કરતા, કેટલા વર્ષથી આપણે આ કરીએ છીએ?
હા, 12 વર્ષથી આ કરીએ છીએ.
12 વર્ષથી. તો આપણને એક અંદાજો આવી ગયો હોય કે હવે મારે આટલા ભજીયાની તો તૈયારી રાખવી પડશે.
જો આમ તો અનલિમિટેડ હોય છે આમાં આ લોકોનો, તો રોજ 1500 2000 માણસ આવી જાય ક્યારે તો એનાથી વધુ પણ માણસો આવી જાય તો એ લોકોને ભજીયા ગરમ કરીને ફ્રેશ માલ જ જમાડવામાં આવે છે.
હા, એ તો બરોબર છે.
અહીંયા કોઈ વાસી કાંઈ ખવડાવવામાં આવતું નથી. અગિયારસનો આપીશ તો એ ફ્રેશ જ બધું, કોઈ વાસી કોઈ વસ્તુ જ નહીં કે આજે જે બની જ કાલે એને આપવાનું એવું કાંઈ નહીં, બધું તાજું જ આપવાનું છે. અને જે કોઈ આવે છે અહીંયા કોઈ નથી કંઈ કે ભેદભાવ વિના ગમે એ જ્ઞાતિનો આવે બધાને સેવામાં લાભ મળે છે, આવે એને સન્માન કરવામાં આવે છે. અને એક સાધુની જગ્યા છે અને સાધુનું કર્મ છે, પણ આ સ્વયંસેવક અને સેવક સમુદાય એના દ્વારા આખું આશ્રમ તંત્ર હાલે છે. અમે તો ખાલી સાધુ છે એટલે સેવા કરીએ, અમારો ધર્મ છે.
બરાબર. અને ગામના લોકો આ બધી સેવા આપે?
હા, ગામના ખંભાળિયા ગામના જે સતવારા સમાજ છે, લુહાણા સમાજમાંથી છે, કુંભાર સમાજમાંથી છે, દરબાર સમાજમાંથી છે, આજુબાજુના ગામડા છે એ લોકોના આવે છે.
જી.
રોટલા છે એ બનાવવાળા છે એ લોકો બધા સ્વયંસેવક અને અમારા સેવક સમુદાય જ છે. આમાં
સવારે કેટલા વાગ્યાથી બધું ચાલુ થઈ જાય આમ?
સવારે 3 વાગ્યાથી નાસ્તો ચાલુ થાય છે અને ચા હોય એમાં, પછી નાસ્તો હોય છે. અને કાલે ઈડલી મેંદુવડા કાલે હતા, આજે છે ભજીયા ચાલુ છે સવારે.
નાસ્તામાં શું હોય?
આજે પાછું ફાફડી ગાંઠિયા એવું છે, સવારે પૌવા બટેકા હોય છે, બધું ગરમ તાજું જ ખવડાવવાનું. અને ચા કન્ટિન્યુ ચાલુ. અને દિવસના ગ્લુકોઝવાળું શરબત.
અચ્છા,
અને જમણો રસોડા વિભાગ આ બાજુ અલગ રાખેલ છે, અહીંયા અલગ છે. અત્યારે ફરાળનું આ ચાલુ છે, બધું અહીંયા અલગ અલગ.
આ લોકેશન કયું કહેવાય છે?
આ માર્કેટિંગ યાર્ડની બાજુમાં ગુરુગેબી નકલંક સેવાશ્રમ શિવબાપુની જગ્યા અને બરોબર એક્ઝેક્ટ રોડ ટચ જગ્યા જ છે.
આ બધા બહેનો આ ગામના જ છે, ખંભાળિયાના, અને રસોઈમાં મોટાભાગના બધા બહેનો સેવા આપે છે.
રસોડા વિભાગ આ બાજુ છે. બકાલો બકાલો બધું અહીંયા યાર્ડમાંથી આવે, એ સેવામાં જ આવે છે બધું.
આ છે, બરાબર.
શાક
તો આ નકલંક આશ્રમ જે છે, શિવબાપુની જગ્યા, એનું આ રસોડું. અંદાજે કેટલા હજાર લોકોની ખીચડી હશે?
1000 માણસ અત્યારે ખાલી ખીચડી,
1000 માણસોની ખીચડી. અને અહીંયા
રીંગણા બટેકાનું શાક,
રીંગણા બટાકાનું શાક. આહા, 1000 લોકોની તૈયારી એમ, વાહ.
રોટલા, આમાં રોટલા છે બધા.
અને આ તપેલામાં વાહ, આ બધા રોટલા. નકલંક ભગવાનના મંદિરનું વાતાવરણ મને એકદમ સૌમ્ય અને શાંત લાગ્યું. તમે આમ પણ dwarka ગમે ત્યારે જતા હો, વર્ષમાં ગમે ત્યારે, ત્યારે ખંભાળિયાના બાયપાસ પાસે, ખંભાળિયાની બહારે તમને આ મંદિર જોવા મળી જશે. ક્યારે પણ ઊભા રહી અને 5 મિનિટ કદાચ આ મંદિરમાં ગાળશો ને તો તમને અલગ પ્રકારની શાંતિનો અનુભવ થશે. અહીંના મહંતે મને એમ કહ્યું કે અમે આમ પણ આડા દિવસે પણ અહીંથી જે લોકો પદયાત્રીઓ પસાર થતા હોય છે, એવું જરૂરી નથી કે હોળી ઉપર જ પસાર થતા હોય, ઘણી વખત અમુક લોકો પોતાની માનતાઓ બીજા સમયની પણ પૂરી કરવા માટે અહીં પદયાત્રા કરતા હોય છે, તો એ પદયાત્રીઓને પણ અમે અહીંયા જમવાની વ્યવસ્થા કરી આપતા હોઈએ છીએ.
હાલીને જતા હોય તો એને પણ જમવાની વ્યવસ્થા છે.
તો આ બધા બા તેના ભજીયાની મોજ માણી રહ્યા છે, થાકોડો ખાતા ખાતા ભજીયા ખાઈ રહ્યા છે. અહીં દાદા ફોન ઉપર કહી રહ્યા છે કે મોજમાં જ છું, ચિંતા કરતા નહીં, ખંભાળિયા પૂગી ગયા છીએ અને ભજીયા ખાઈ રહ્યા છીએ, અને ભજીયા સારા છે એ કહી દેજો ફોન ઉપર હો. હા, કાળિયા ઠાકરની સાથે ભગવાન નકલંક.
મારી બેટા, હાલો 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 હાલો, બબે ત્રણ ત્રણ, બબે ત્રણ ત્રણ લેતા જાઓ, બધાના ભાગે આવે. સામે સામે સાઈડ ગયા જાઓ. મામા ચલો ચટણી લેતા જાજો અહીંથી, સંભારો.
એને ડીશું મૂકો ને એમાં કહી દે વધઘટ નહીં.
ભજીયા લઈ લ્યો બેન.
આ બાદ મારે હેડવું, અમે પીએમ મોદીના ગોમ ત્યાં વડનગરથી આયા.
હા જરા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.